Good morning Aarti.
Good morning.
Good morning મિત્રો, જય ગંગા મૈયા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો આજે છે હરિદ્વારમાં અમારો છેલ્લો દિવસ, હરકી પીડી. પછી કાલે અમે ગયા હતા શીશ મહેલ, પછી ભારત માતા મંદિર, બધું જોઈ નાખ્યું છે મિત્રો. હવે છેલ્લે પાયલોટ બાબાનો આશ્રમ બાકી છે, જોઈશું. Good morning.
Photo session चल रहा है।
હા, photo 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 photo. Good morning Jigar Kumar, good morning Jayesh Kumar, good morning. સૌને good morning once again. Amit Prajapati બ્લોગમાં ગાઈસ આપનું સ્વાગત છે. Good morning, good morning બોલ, તું દે. કેવું રહ્યું ભાઈ આરતી?
वापस आए
પાયલોટ બાબાનો આશ્રમ બંધ,
फिर से बंद। हमारे नसीब नहीं थे।
10 તારીખે ખુલશે.
10 तारीख हम पायलट के आएंगे।
હવે આવો.
हमारा फोटो दे दो।
નિલકેશ્વર મહાદેવ.
લેડો લેડો હેડો, ના કરાય. બિલકેશ્વર મહાદેવ મંદિર, બહુ જૂનું મંદિર છે બિલકેશ્વર મહાદેવનું. જુઓ તમે, અહીંયા. આવો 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 મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, જય બિલકેશ્વર મહાદેવ, જય બિલકેશ્વર મહાદેવ. હારી જૂનું મેન તો હારી જ છે, મેં હાલ બતાવીએ. હારો લગાવ આરવ. ના વગાડી ગઈ. આ બાજુ. આમ વગાડી નાખ. પ્રાચીન ગૌરીકુંડ.
માયાદેવી મંદિર બોલ રહા હૈ. હા, થાકી જાય ગરબા કઈનો.
મજા આવી.
માયાદેવી મંદિર આવી ગયા છે. માયાદેવી મંદિર. હા, હવે લઈ લેવાનો થેલો. જય માયા.
કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી.
ગંગા મૈયા, અમારી માનતા પૂરી.
જય ગંગા મૈયા, જય હર હર ગંગે, હર હર ગંગે.
વૈષ્ણોદેવી મંદિરમાં આવી ગયા છે અમે. વૈષ્ણોદેવી મંદિર. પોણી હોય ને છે, પોણી પોણી અને છે બધા પોણી છે.
પ્યારી પ્યારી મૈયા.
જય
પ્રેમ સે બોલો જય માતા દી, સારે બોલો જય માતા દી, પ્રેમ સે બોલો જય માતાજી, જય બોલો જય માતાજી.
વૈષ્ણોદેવી માતાજીના મંદિરે દર્શન કરી દીધા. બસ મિત્રો, હવે જઈશું વીરધામ આશ્રમમાં. પછી નીકળવાનું છે આજે ટ્રેનમાં 4 વાગે, બરાબર ને? 4 વાગે નીકળવાનું છે વીરધામ આશ્રમમાં પાછા. હવે થેલા વેલા પેક કરીને પછી નીકળીએ છીએ જમીને. 11:45 વાગ્યા છે બપોરના અને આરતીને અમે સામાન પેક કરીએ છીએ. હવે જવાનું છે ફાઇનલી, એટલે પેકઅપ થાય છે, થેલા પેકઅપ થાય છે મિત્રો. થેલા પેક કરીએ મિત્રો, પછી જમીને સીધા રેલવે સ્ટેશન. ત્યાં સુધી મળીએ. જય માતાજી. આરતી, જમવાનું પૂરું. સરસ જમવાનું હતું આજે. 12:45 વાગ્યો જો મિત્રો, બપોરના 12:45 વાગ્યા છે. હજુ પિંકીબેન, પ્રયાગભાઈ, રિમ્પલને બધા ઉપર છે અને જમવાનું બાકી છે. જમી લીધું બધા.
જમીન થોડો આરામ કરીને 2 વાગે નીકળીએ રેલવે સ્ટેશન. સામાન પેક કરીને આવીએ નીચે, બરાબર ને? પેક જો કે થઈ ગયો, બધો થઈ ગયો સામાન પેક, ચેકઆઉટ થઈ ગયું મિત્રો. હવે નીકળીએ છીએ. રિમોટ લીધું આરતી? રિમોટ લેવાઈ ગયું છે. પેકઅપ.
ના, બિલકુલ નહીં થાય.
ચાલો
નહીં, આવું નહીં થાય. એ પપઈ ખાવું?
ચલો હવે નીકળીએ. ચલો આરતી, ચેકઆઉટ. ઓકે, લે આવો. અલે એ હેડોક ભાઈ, એ હેડો ગયા તો આપા વરસાદ ચાલુ હું. ચલો
પેલો વીમ બે રે નાસ્તા એમાંથી લઈ લો.
ચલો બેન, જઈએ હવે રેલવે સ્ટેશન. ફાઇનલ થેલા મુકાઈ ગયા. ચલો પ્રયાગભાઈ, ઘર વાપસી કે લીએ રેલવે સ્ટેશન. ચલો. હા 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 હા, બહુ બીજી થઈ ગયા બધા રેલવે સ્ટેશન, બહુ બીજી થઈ ગયા બધા. ચાલો હવે ઘર વાપસી કરતે हैं. ચલો જલ્દી, જયેશ કુમાર નહીં આવતા. ઠીક હે, ઠીક હે, બનાવો. જય જ્યોતિમાં, જય ગંગા મૈયા.
વરસાદ પડે.
ચાલો
રેત ગળી.
અંદર આવો રેલવે સ્ટેશન. હા, તમે ખુશ છો ઘરે જાઓ. સારું સારું હેડો. 2 વાગ્યા બપોરના મિત્રોને નીકળે છીએ અમે. જો આ આજડી ભાઈ,
પાણી એક બાજુ કરે એટલે પકડી રાખવા પડે.
ઓહો મોજે દરિયા. આવજો આવજો. જતા રે
હરકી પીડી આવી જઈ. હા હા.
હર કી પીડી. જય ગંગા મૈયા. સ્વાગત હૈ.
આવી ગયા છે મિત્રો, રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. સામાન ઉતારીને હવે રેલવેમાં બેસવાનું છે.
4 Amritsar Haridwar Jan Shatabdi from Amritsar to Haridwar is reported running late by 1 hours 35 minutes on platform number 4. Inconvenience caused is deeply regretted.
B4, B5, B6 માં છે અમારો નંબર. ગાડી હજુ આવી નહીં.
अमृतसर हरिद्वार जन शताब्दी अमृतसर से चलकर हरिद्वार अपने निर्धारित समय।
થઈ જા પછી. જય માતાજી મિત્રો, આવી ગયા છે રેલવે સ્ટેશન. હવે નીકળવાનું છે હરિદ્વારથી સીધા મહેસાણા. બાબુભાઈ બોલો. તો મિત્રો, હરિદ્વારથી સીધા મહેસાણા જવાનું છે અને વરસાદે અમી સોટણા કરી દીધા છે. વરસાદ આવી ગયો છે ફાઇનલી. વરસાદ, ફૂલ વરસાદ હરિદ્વારમાં. આવતાય વરસાદ હતો અને જતાય વરસાદ હતો. ટ્રેન આવી ગઈ છે મિત્રો ફાઇનલી. અહીંયા પ્રયાગ અહીંયા કેમ ફરો તમે? હા રે, અમારા મેહોણા વાળા બધા. હા જેડી હારો જો, હારો હારો ને અહીંયા છે જુઓ. એ વીરુ, જીગા કુમાર, કેવું છે? મોજ કરો તાર. અને જો ટાબરિયો ઈનાને અહીંયા છે, હિતલને અહીંયા છે. લાહેર થયેલો તાર. ચલો હું લઈ જાઉં. આ ટિકિટો ખાલી બતાવી દેજો, આમાં ટીટી આવે. હો ચલો, જય માતાજી મિત્રો. ત્રણ ડબ્બામાં બધા અલગ અલગ બેઠા, બધા અલગ અલગ છે. હા, હવે બ્લોગ આવશે. શું નામ તમારું? સુરેશભાઈ. અને ધાનેરાથી ને તમે? પાટણ, પાટણ પ્રોપરના.
હા, જગદીશભાઈ, શૈલેષભાઈ, દિલીપભાઈ, વિષ્ણુભાઈ અને પેલા સંજયભાઈ. આ બધા અમારા વ્યુઅર છે મિત્રો. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ફાઇનલી બેસી ગયા પોતપોતાની સીટ ઉપર. B4, B5 ને B6 પર.
બધા છૂટા છૂટા
અમે છીએ B6માં, કિરણભાઈને B5માં અને B4માં જયદીપને બધા. આરામને વીરુને ત્યાં બેસાડે. જયેશ કુમાર અહીંયા
એમાં ડગું એકલું પડી ગયું.
અને અમારા ઢગલો જો આરાધ્યા. આહા, જો મિત્રો, તમને સાંજનો નજારો દેખાડું ગાડીમાંથી કેવું દેખાય જુઓ.
હમણાં એકાદ આવજે આવી જશે.
શેરડી જુઓ મિત્રો, શેરડી ઉગાડી, શેરડીની ખેતી બધા અહીંયા.
બસ.
જય માતાજી મિત્રો, 7 વાગ્યા છે સાંજના
એમના આજે ચટણી આવે
અને અલગ અલગ ડબ્બામાં છીએ બધા.
એ ડબ્બો એમને મેલ દો.
તો પ્રયાગભાઈ, જયદીપભાઈ અને કિરણભાઈને આપવા જાય છે જમવાનું.
આ મને નહીં ખબર છે, હું ઓછી.
હા, કિરણભાઈનું આપી દીધું. કિરણભાઈ જાતે આવીને લઈ ગયા.
મને નહીં ખબર.
પતી ગયો. હું જાઉં.
કિરણભાઈ એમને પૂછજો કે રોટલી વધે ને
હા, જો જમવામાં શું છે?
તો આ બાજુ એમને ભાઈ જીગરનો ઉપવાસ ઓ જણા દે.
અથાણું, ભાજી, થેપલા.
રોટલી એમને બે પેકેટ આલે ને કે વધે તો એમ.
જે ભાવનગર
જય માતાજી મિત્રો, યોગનગરી ટ્રેનમાં અમે આવી ગયા છીએ અને જો અહીંયા જમવામાં અત્યારે જમવાનું ચાલુ જ હતું અમારું.
તારો ને
અને જો જમવામાં ભાજી અને ચટણી અને સાથે અથાણું, થેપલા,
અથાણું
મરચા.
મરચા. અને ટ્રેન વિશે કંઈક જણાવો પ્રયાગભાઈ, કેવી લાગી તમને?
ભાવનગર હરિદ્વાર જે વાળી ખરી ને, જે એ વીકલી આવે છે, એ જે 26 કલાકે ઉતારે છે.
હા, હમ હમ બરાબર.
એ ફરીને આવે હરિયાણા, પંજાબ,
મરચો કડવો નહીં લાગતો તમને?
હા,
પટિયાલા થઈને. અને આ જે યુગનગરી દિલ્હી છે, જે 22 કલાકે ઉતારે.
બરાબર.
સારામાં સારી ટ્રેન આ રહી છે યુગનગરી, એક નંબર છે.
અંદર સરસી નોખ્યું એટલે.
એમાં મજા આવી એમ. બીજા કોઈ અવાજ નહીં એસી કોચના, એકદમ શાનદાર.
આ છે યોગા એક્સપ્રેસ.
આરતી, શું કહેવું તમારું?
કચરા તો પેપર હું લાવ્યો પેપર.
આરતી, કેવું છે આરતી જમવાનું? સારું? હા, તો તમે બોલતા નહીં બેટા, બોલો.
પોળા થઈને ખાવું હોય તો ખાવું.
ટિશ્યુ પેલું
અને આ વીરુ જો અમાર
થેલીમાં
મોજ કરે.
મેં તો ડબલ આવી ને
અને કલાક પછી એટલે કે 10 વાગે, અત્યારે 1:15 ને પછી 10 વાગે એક્ઝેક્ટ દિલ્હી આવી જશે.
લાય
ત્યાં થોડા સતર્ક રહીશું અમે.
આના ડબ્બો ફેંક.
કચરો છે પડેલો.